તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સેનાએ કમર કસી છે. ઘાટીમાં આતંકીઓ વિરુદ્ધ ચાલી રહેલા સર્ચ ઓપરેશનમાં પોલીસ અને સેનાએ મોટી સફળતા મેળવી છે. કાર્યવાહી દરમિયાન છ આતંકવાદીઓને ઠાર માર્યા છે, જ્યારે ત્રેવીસથી વધુ આતંકવાદી સહયોગીઓની ધરપકડ કરવામાં આવી. જુઓ ઘાટીમાં ઓપરેશન કિલર વિશે આ વિશેષ અહેવાલ.
જમ્મુ કાશ્મીરમાં પોલીસ અને સેનાને મળી સફળતા. પહેલગામ હુમલા બાદ સેનાની આકરી કાર્યવાહી. આતંકવાદીઓની મદદ કરનાર ત્રેવીસ લોકોની પોલીસે કરી ધરપકડ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સેનાએ આતંકવાદીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી શરૂ કરી છે. છેલ્લા ઘણા દિવસોથી ઘાટીમાં સેના દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ હતું અને અત્યાર સુધીમાં સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે છ આતંકવાદીઓને ઠાર માર્યા છે. આ ઉપરાંત અન્ય ચૌદ લોકોની શોધ ચાલી રહી છે. આ સંદર્ભમાં શનિવારે જમ્મુ અને કાશ્મીરમાંથી પીએસએ હેઠળ ત્રેવીસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી તરફ રાજ્ય તપાસ એજન્સીએ પણ અનેક સ્થળોએ દરોડા પાડ્યા છે અને અનેક શંકાસ્પદોની અટકાયત કરી છે. એસઆઈએ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ધરપકડો રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓને રોકવા માટે છે. આતંકવાદીઓના સાથીઓની ધરપકડ, આતંકીઓની મદદ કરનારાઓની હવે ખેર નહીં. ઓપરેશન સિંદૂર પછી જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી ચાલી રહી છે. શ્રીનગર પોલીસે શનિવારે અનેક લોકલ આતંકવાદી સહયોગીઓની ધરપકડ કરી હતી. આ બધાની ધરપકડ કરી અને અલગ અલગ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પોલીસે આતંકવાદી સંગઠનોના ત્રેવીસ સમર્થકો અને અશાંતિમાં સામેલ બદમાશો સામે જાહેર સલામતી અધિનિયમ હેઠળ કેસ નોંધ્યો છે. તો બીજી તરફ તપાસમાં જાણવા મળ્યું છે કે આ લોકોએ આતંકવાદીઓને દરેક શક્ય રીતે મદદ કરી હતી. આ ઉપરાંત તે દેશ વિરોધી ષડયંત્રમાં પણ સામેલ હતા. ધરપકડ કરાયેલા મોટાભાગના મદદગારોમાં અઢારથી બાવીસ વર્ષની વયના છોકરાઓનો સમાવેશ થાય છે. દક્ષિણ વિસ્તાર સહિત સમગ્ર કાશ્મીરમાં દરોડા. સુરક્ષા દળો કોઈપણ કિંમતે ઘાટીમાંથી આતંકવાદીઓનો સફાયો કરવા માંગે છે. પરિણામે સતત દરોડા પાડવામાં આવી રહ્યા છે. એક અઠવાડિયામાં સુરક્ષા દળો દ્વારા કરવામાં આવેલો આ બીજો દરોડો છે. સેના પાસે ઇનપુટ છે કે અહીં ઘણા આતંકવાદીઓ છુપાયેલા હોઈ શકે છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે શનિવારે અગિયાર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરમિયાન વાંધાજનક સામગ્રી જપ્ત કરવામાં આવી છે. હાલમાં ધરપકડ કરાયેલા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને પૂંછ, ઉધમપુર અને કોટ બલવાલ જમ્મુની જિલ્લા જેલમાં રાખવામાં આવ્યા છે. ધરપકડ કરાયેલા લોકો સામે પહેલાથી જ અનેક કેસ નોંધાયેલા પણ છે. Bureau report, G S T V.